રામ રામ ખેડૂત ભાઈઓ, ધરતી અમૃત લીંબોડી ક્રશ લીંબોડી ફોન. આજે મારા ફાર્મમાં સવારના સાત વાગ્યાથી પાવર ટીલર ચાલુ કર્યું છે અને કાલે પણ ચલાવીએ. તો કાલે ત્રણ કલાક ચલાવ્યું છે અને બે લીટર પેટ્રોલમાં ત્રણ કલાક હાલ્યું છે. તો સારું એવું પરિણામ મળ્યું છે. જે નાના ખેડૂતો હોય, પાંચ વીઘા દસ વીઘાવાળા, એને જે મોટું ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર છે, ન પોસાય એવું હોય, બળદ તો અત્યારે રાખવા પોસાય એવું નથી, બરાબર? તો એના વિકલ્પમાં આ પાવર ટીલર વસાવી હતી અને આપણે પોતાની ખેતી જાતે કરીએ છીએ. અને થોડોક ગારો હોય ને તો પણ ચાલી જાય છે, તમે જોઈ શકો છો. ક્યાંક ક્યાંક ટાંગા ફરે પણ એ ચાલ્યું જાય, ઊભું ન રહે. અને ખડ પણ બધું પડી જાય છે, તમે જોઈ શકો છો. અત્યારે ગારો છે.